વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું આ ચેનલમાં. ધોરણ 9 વિષય વિજ્ઞાનમાં ચેપ્ટર નંબર 4 પરમાણુના બંધારણમાં આપણે આની પહેલાંના વિડીયો લેક્ચરમાં 1થી 10 તત્વોની ઇલેક્ટ્રોનીય રચના વિશે અભ્યાસ કર્યો હતો. આજના આ લેક્ચરમાં આપણે 11થી 20 તત્વોની ઇલેક્ટ્રોનીય રચનાનો અભ્યાસ કરવાનો છે. કઈ કક્ષામાં કેટલા ઇલેક્ટ્રોન સમાયેલા હોય તેના વિશે આપણે આજના વિડીયો લેક્ચરમાં શીખીશું. જો તમને વિડીયો પસંદ આવે તો લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ચાલો આપણે ઇલેક્ટ્રોનીય રચના સમજીએ. 11 નંબરનું તત્વ છે સોડિયમ, જેની સંજ્ઞા થાય Na. આ સોડિયમ છે એમાં કુલ 11 ઇલેક્ટ્રોન આવેલા હોય છે. પહેલી કક્ષામાં વધારેમાં વધારે 2 ઇલેક્ટ્રોન સમાય છે, એટલે પહેલી કક્ષામાં 2 ઇલેક્ટ્રોન ભરાઈ જશે. ત્યાર પછી હવે કુલ 9 ઇલેક્ટ્રોન રહેશે, જે બીજી કક્ષા એટલે કે એલ કક્ષામાં દાખલ થશે. એલ કક્ષામાં વધારેમાં વધારે 8 ઇલેક્ટ્રોન સમાય છે, એટલે તેમાં 8 ઇલેક્ટ્રોન સમાશે. 10 ઇલેક્ટ્રોન થઈ ગયા. હવે જે એક ઇલેક્ટ્રોન વધ્યો એ ત્રીજી કક્ષા એટલે કે એમ કક્ષામાં દાખલ થશે. સોડિયમની ઇલેક્ટ્રોનની રચના થાય 2 8 1. ત્યાર પછીનું 12 નંબરનું તત્વ છે મેગ્નેશિયમ. તેની કે કક્ષા છે એમાં 2 ઇલેક્ટ્રોન, એલ કક્ષા છે એમાં 8 ઇલેક્ટ્રોન અને એમ કક્ષા છે એમાં 2 ઇલેક્ટ્રોન, એટલે તેની ઇલેક્ટ્રોનની રચના 2 8 2 થશે. ત્યાર પછીનું 13 નંબરનું છે એલ્યુમિનિયમ, જેમાં કુલ 13 ઇલેક્ટ્રોન આવેલા છે. પહેલી એટલે કે કક્ષામાં 2 ઇલેક્ટ્રોન, બીજી એટલે એલ કક્ષામાં 8 ઇલેક્ટ્રોન અને ત્રીજી એટલે એમ કક્ષામાં કુલ 3 ઇલેક્ટ્રોન છે, એટલે તેની ઇલેક્ટ્રોનની રચના 2 8 3 થશે. ત્યાર પછીની ચોથું તત્વ છે જેમાં કુલ 14 ઇલેક્ટ્રોન છે. પહેલી કક્ષા એટલે કે કક્ષામાં 2 ઇલેક્ટ્રોન, બીજી કક્ષા એટલે એલ કક્ષા તેમાં કુલ 8 ઇલેક્ટ્રોન અને ત્રીજી કક્ષા એમ કક્ષા એટલે તેમાં કુલ 4 ઇલેક્ટ્રોન, જ્યારે એની ઇલેક્ટ્રોનની રચના 2 8 4 થશે. ત્યાર પછીનું છે 15 નંબરનું ફોસ્ફરસ, જેમાં કુલ 15 ઇલેક્ટ્રોન આવેલા છે. કે કક્ષા છે એમાં 2 ઇલેક્ટ્રોન, એલ કક્ષા છે એમાં 8 ઇલેક્ટ્રોન અને એમ કક્ષા છે એમાં 5 ઇલેક્ટ્રોન આવેલા હોય છે, જેની ઇલેક્ટ્રોનની રચના 2 8 5 થશે. ત્યાર પછીનું 16 નંબરનું છે સલ્ફર, જેમાં કુલ 16 ઇલેક્ટ્રોન છે, એટલા માટે કે કક્ષામાં 2 ઇલેક્ટ્રોન, એલ કક્ષામાં 8 ઇલેક્ટ્રોન અને એમ કક્ષા છે એમાં 6 ઇલેક્ટ્રોન, એટલે એની ઇલેક્ટ્રોનની રચના થશે 2 8 6. ત્યાર પછીનું 17 નંબરનું તત્વ છે ક્લોરીન, જેમાં કુલ 17 ઇલેક્ટ્રોન આવેલા છે. કે કક્ષા એટલે પહેલી કક્ષામાં 2 ઇલેક્ટ્રોન, એલ કક્ષા એટલે બીજી કક્ષામાં 8 ઇલેક્ટ્રોન અને એમ કક્ષા એટલે ત્રીજી કક્ષા કે જેમાં કુલ 7 ઇલેક્ટ્રોન સમાશે. આથી એની ઇલેક્ટ્રોનની રચના 2 8 7 થશે.
ત્યાર પછીનું 18 નંબરનું છે આર્ગોન, જેમાં કુલ 18 ઇલેક્ટ્રોન આવેલા હોય છે. કે કક્ષામાં 2 ઇલેક્ટ્રોન, એલ એટલે બીજી કક્ષામાં 8 ઇલેક્ટ્રોન અને એમ એટલે ત્રીજી કક્ષામાં કુલ 7 ઇલેક્ટ્રોન આવેલા હશે અને એની ઇલેક્ટ્રોનની રચના થાય 2 8 7. ત્યાર પછી 19 નંબરનું છે પોટેશિયમ, જેમાં કુલ 19 ઇલેક્ટ્રોન આવેલા હોય છે. પહેલી કક્ષા એટલે કે કક્ષામાં 2 ઇલેક્ટ્રોન, બીજી એટલે એલ કક્ષામાં 8 ઇલેક્ટ્રોન, ત્રીજી એટલે એમ કક્ષામાં પણ 8 ઇલેક્ટ્રોન અને ચોથી એટલે એન કક્ષામાં 1 ઇલેક્ટ્રોન. આમાં ત્રીજી કક્ષામાં પણ 8 ઇલેક્ટ્રોન જ ભરવામાં આવે છે. આથી આની ઇલેક્ટ્રોનની રચના થાય 2 8 8 1. અને ત્યાર પછીનું 20 નંબરનું તત્વ છે કેલ્શિયમ, જેમાં કુલ 20 ઇલેક્ટ્રોન આવેલા છે. પહેલી એટલે કે કક્ષામાં 2 ઇલેક્ટ્રોન, બીજી એટલે એલ કક્ષામાં 8 ઇલેક્ટ્રોન, ત્રીજી એટલે એમ કક્ષા છે એમાં અહીં 8 ઇલેક્ટ્રોન જ ભરવામાં આવે છે અને ચોથી એટલે એન, જેમાં 2 ઇલેક્ટ્રોન આવેલા હશે. એટલે આની ઇલેક્ટ્રોનની રચના થાય 2 8 8 2. જો તમને વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર અને ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ધન્યવાદ.